ભામાયા ગામમાં બળવંશી અમરસિંહ ઠાકોર અને તેમની પુત્રી પગનાબેન બંને તળાવમાં કૂદી પડેલ અને મરણ ગયેલ જે બાબતેની વિગતવારની ફરિયાદ બી ડિવિઝન પોલીસ સ્ટેશને તેમના સ્વજનોએ આપેલ છે તે મુજબ ભામાયા ગામના રહીશ મગનભાઈ સુંદરભાઈ વણકર અને બીજા એક હાર્દીભાઈ નાવા મરણ જનાર પાસેથી રૂપિયા કઢાવવા મૌખિક અને ટેલિફોનિક થી ધમકીઓ આપી બ્લેકમેલ કરી માનસિક ત્રાસ આપતા હોય અને પૈસાની માગણી કરી પૈસા કઢાવતા હોય જે કારણે ત્રાસ સહન ન થતા આ બંને દીકરી અને પિતાએ તળાવમાં ઝંપલાવી અને પોતે મૃત્યુનો લાવેલ છે આ બાબતે આઈપીસી ત્રણસો છ ત્રણસો ચોરાશી પાંચસો છ બે એકસો ચૌદ મુજબની ફરિયાદ બિડિવિઝન પોલીસ સ્ટેશને દાખલ કરવામાં આવેલ છે નિયમ મુજબની કાર્યવાહી હાલ ચાલુ છે આરોપીની તપાસ ચાલુ છે ટીમો બનાવેલી છે મળી આવે તે નિયમ મુજબની કાર્યવાહી કરવામાં આવશે એનો પણ ખુલાસો અત્યાર સુધી થયો નથી તપાસ દરમિયાન તપાસમાં આવશે તો એ પ્રમાણે તપાસ આગળ વધશે